નમસ્કાર, ટીવી થર્ટીના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. નવી શિક્ષણ નીતિ દેશભરમાં લાગુ કરવામાં આવી છે. નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ કેન્દ્ર દ્વારા જાહેર કરવામાં આવી હતી અને જેને લાગુ કરવામાં આવી છે સમગ્ર દેશભરમાં, ત્યારે ઘણા બધા રાજ્યોની અંદર શિક્ષણની વ્યવસ્થા કથળેલી જોવા મળી રહી છે. ઘણા બધા પડકારો છે. આ પડકારોમાં શિક્ષકોની ભરતી કાયમી થતી નથી, શિક્ષકોની ખોટ વર્તાય છે, ક્યાંક વર્ગખંડોની ખોટ વર્તાય છે, ક્યાંક વિદ્યાર્થીઓની ખોટ વર્તાય છે. આ બધા પડકારો વચ્ચે શિક્ષણ જગતમાં વધુ ફેરફાર કરવાની જાહેરાત કરવામાં આવી છે. એટલે કે હવે નવા શૈક્ષણિક વર્ષથી શિક્ષણ પદ્ધતિમાં બદલાવ કરવામાં આવશે, નવા પાઠ્યપુસ્તકો રાખવામાં આવશે. આ નવા પાઠ્યપુસ્તકોથી શિક્ષણ પદ્ધતિમાં બદલાવ કરવામાં આવશે એવી આશા સેવવામાં આવી રહી છે કે નવી શિક્ષણ પદ્ધતિમાં નવા પાઠ્યપુસ્તકોથી માત્ર બાળકોને કે વિદ્યાર્થીઓને થિયરી જ નહીં પરંતુ પ્રવૃત્તિ પણ કરાવવામાં આવશે, એટલે પ્રેક્ટિકલ જ્ઞાન પણ આપવામાં આવશે, તેની પર વધારે ભાર મૂકવામાં આવશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે તંત્રનો ઉદ્દેશ છે કે બાળકોમાં અભ્યાસનું જે ભારણ છે તે ઘટાડવાનો પ્રયાસ આ પાઠ્યપુસ્તકો બદલવાથી કરવામાં આવશે. તો શિક્ષણ પદ્ધતિમાં કરવામાં આવતા જે બદલાવ છે એ કેટલા કારગર સાબિત થાય છે અને તેની અમલવારી કેટલા પ્રમાણમાં કરવામાં આવશે, આ અમલવારી સામે કયા કયા પડકારો છે, સાથે સાથે સમગ્ર દેશભરમાં નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ લાગુ કરવામાં આવી છે, તેની સામે પણ ખામીઓ કેટલી છે અને પડકારો કેટલા છે તેને પણ સમજવાનો પ્રયત્ન કરીશું. અને હવે દર વખતે સમયાંતરે શિક્ષણ પદ્ધતિમાં બદલાવ કરવાની વાત કરવામાં આવે છે ત્યારે આ વખતે ફરી એકવાર પાઠ્યપુસ્તકો બદલીને શિક્ષણ પદ્ધતિમાં બદલાવ લાવવાની જાહેરાત કરવામાં આવી છે. જોવું રહ્યું કે કેટલી અસરકારક આ જાહેરાત સાબિત થાય છે આગામી સમયમાં, તેને લઈને સમજવાનો પ્રયત્ન કરીશું. ઘણા બધા સવાલો સાથે ચર્ચા કરીશું, તમામ પાસા સમજવાનો પ્રયત્ન કરીશું. મળીએ રાત્રે આઠ વાગે ચર્ચા છડે ચોકમાં.